લોકસભા સામાન્ય ચૂંટણી 2024 વડોદરા સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 143 અકોટા વિધાનસભા મતદાર વિભાગ તાલીમ કેન્દ્ર સરકારી નર્સિંગ કોલેજ, દિવાળીપુરા ખાતે કરવામાં આવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 વડોદરા સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ 143 અકોટા વિધાનસભા મતદાર વિભાગ તાલીમ કેન્દ્ર સરકારી નર્સિંગ કોલેજ, દિવાળીપુરા ખાતે કરવામાં આવ્યું, જેમાં 2200 જેટલા ચૂંટણી તાલીમાર્થીઓએ તાલીમ લીધી હતી. ઈવીએમ મશીન કેવી રીતના સીલ કરવું, પેપર વર્ક કેવી રીતના કરવું, તેવા તમામ પ્રકારની આજે તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી.
20 સંસદીય મત વિસ્તાર, 143 અકોટા વિધાનસભામાં જે સ્ટાફ ફરજ બજાવવાનો છે, તે સ્ટાફની ચૂંટણીની આજે તાલીમ અહીં અપાઈ રહી છે. આ તાલીમની પ્રોસેસમાં presiding officer, assistant presiding officer અને પોલિંગ ઓફિસર ફરજ બજાવતા હોય છે. તે બૂથ ખાતે તેમને જે કામગીરી કરવાની હોય છે, તે કામગીરીના ફોર્મ્સ કઈ રીતે કરવાના હોય છે, ઇલેક્શન પ્રોસેસ કઈ રીતની હોય છે, તેમાં તેમને સંપૂર્ણ માહિતગાર કરવા માટે આજની તાલીમનું આયોજન કરવામાં આવેલું છે. તાલીમમાં મુખ્યત્વે ઇલેક્શન આગળના દિવસે અને ઇલેક્શનના દિવસે જે તબક્કાવાર ફોર્મ્સ ભરવાના હોય છે, મોકપોલ કરવાનો હોય છે, ત્યારબાદ એકચ્યુઅલ પોલ માટે જે તૈયાર થવાનું હોય છે અને સીલિંગ પ્રોસેસ કઈ રીતે કરવાની હોય છે, તેની તાલીમ આપવામાં આવે છે. તેની સાથે સાથે ઈવીએમ મશીન કઈ રીતે ઓપરેટ કરવાનું છે, તેનું જોડાણ કઈ રીતે કરવાનું છે, તેનું સીલિંગ કઈ રીતે કરવાનું છે, તેની તાલીમ પણ તેમને હેન્ડ્સ ઓન તાલીમ ઈવીએમ ટ્રેનર દ્વારા આપવામાં આવે છે. આ તાલીમ 2 દિવસ ચાલવાની છે. આ 2 દિવસમાં 2600 જેટલા સ્ટાફને અમે અલગ અલગ તબક્કામાં તાલીમ આપવાના છીએ. તેની અંદર polling officer, assistant polling officer અને પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ અમે આપવાના છીએ.